હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વિડીયોમાં. અને મિત્રો, મને જણાવતા આનંદ થાય છે કે અમારી યુટ્યુબ ચેનલમાં હવે સબસ્ક્રાઈબર પણ વધી ગયા છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ વધી ગયા છે અને ફેસબુકમાં પણ વધી ગયા છે. એટલે મિત્રો, પહેલાં તો તમારો બહુ બહુ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમને સપોર્ટ કર્યો છે અને તમારા સપોર્ટથી જ આ બધી વસ્તુ શક્ય બને છે. તો હવે હું આપણી યુટ્યુબ ચેનલની અંદર અને ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં હવે હું વ્લોગના વીડિયો મૂકીશ. નવી નવી જગ્યાએ જઈ આવીશ, નવા નવા વ્લોગો આવશે અને નવી બધી વસ્તુ તમને જાણવા મળશે. તો મિત્રો, તમે આટલો સપોર્ટ આપ્યો છે તો હજી પણ તમે સપોર્ટ આપશો એવી મને ખાતરી છે. અને મિત્રો, સપોર્ટ આપવા બદલ તમારો દિલથી બહુ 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 ધન્યવાદ. ચલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ, હર હર મહાદેવ.